બોગસ દસ્તાવેજ કાંડના આરોપીઓ વિરુદ્ધ ખોટા કેસો ઊભા કરવામાં આવતા હોવાના અનુસંધાને ક્ષત્રિય સમાજના આગેવાનોએ એસપી કચેરી ખાતે રજૂઆત કરી. આઠ નવ માસ પહેલા પથુભા થોરડી, પથુભા પીપરાળી અને સતુભા સરવૈયા વિરુદ્ધ બોગસ દસ્તાવેજના ગુનાઓ નોંધવામાં આવ્યા હતા, જેમાં ત્રણેય વ્યક્તિઓને જેલવાસ થયો હતો. આ જેલવાસ દરમિયાન સતુભા સરવૈયાનું મોત નીપજ્યું હતું, જ્યારે પથુભા પીપરાળી અને પથુભા થોરડી વિરુદ્ધ રાજકીય કિન્નાખોરી રાખી બોગસ દસ્તાવેજના ગુનાઓ જૂના શોધી શોધી અને ફરિયાદ થતી હોવાના વિરોધમાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને અન્ય આગેવાનોએ એસપી કચેરી ખાતે રજૂઆત કરી હતી અને જો આ ફરિયાદો હવે અટકશે નહીં તો આવતા દિવસોમાં ભાવનગર બંધની પણ ચીમકી ક્ષત્રિય સમાજના આગેવાન દ્વારા આપવામાં આવી હતી.
વાસુદેવસિંહ ગોહિલ, ગામ વર્તે પ્રમુખ શ્રી ગોહિલવાડ રાજપૂત સમાજ. આજ અમે એસપી સાહેબને અને ડીઆઈજી સાહેબની મુલાકાતે એટલા માટે આવ્યા છે. અમારી રજૂઆત છે, છેલ્લા આઠ નવ મહિનાથી અમારા ત્રણ ભાઈઓને, ભાઈ શ્રી પથુભા પીપરાળી, પદુભા થોરડી અને સતુભા સરવૈયા, જેની ઉપર કેસ ખોટા કેસ ઊભા થયેલા છે. આ કેસ બાબત જ્યારે ચાર્જશીટ મુકાય, જે કેસ છે એમાં અમે અમારે સંમતિ છે, જે કાંઈ સાચા માણસો કદાચ ખોટા કેસ હોય એનો જ અમારે વિરોધ છે. કદાચ કેસ થયા હોય અને એની અમે કોર્ટમાં જે ન્યાય મળે, પરંતુ જ્યારે ચાર્જશીટ મૂકવાની તૈયારી થયા ત્યારે ખોટા બીજા કેસ ઊભા કરી અને આ માણસોને જેલમાં વધારે કેવી રીતે રહે એવા પ્રયત્નો છેલ્લા આઠ નવ મહિનાથી થાય છે. આ બાબતમાં અમે લાગતા વળગતા સીએમ સુધીની પણ રજૂઆત કરેલી છે અને આમાં છેલ્લા આઠ નવ મહિનામાં અમે અમારી એક વ્યક્તિ અમે ગુમાવી છે, ભાઈ શ્રી સતુભા સરવૈયા, અને બીજા ભાઈ પદુભાઈની તબિયત અત્યારે ખૂબ સિરિયસ છે, કારણ કે ખોટા દસ્તાવેજી પુરાવા ન હોય એવા કેસ ઊભા કરી પથુભા પદુભા વધારેમાં વધારે જેલમાં કેવી રીતે રહે એ રીતે રાજકીય રીતે એનો દાવ લેવા છે એવું હું સ્પષ્ટપણે માનું છું.
આવતા દિવસોમાં આ રીતે જો ખોટું બીજા કેસ જો ઊભા થશે અને આ કેસ થતાં અટકશે નહીં તો ગોહિલવાડની તમામ સંસ્થાના હોદ્દેદારો અહીંયા હાજર છે, આમ સમાજના પણ મોટા ભાગના પ્રતિનિધિઓ હાજર છે. તો આવતા દિવસોમાં આ સમાજ આ અંગે આંદોલન કરશે. આંદોલન એવું ઉગ્ર કરશે, કદાચ ભાવનગર બંધનું પણ અમારે એલાન દેવું પડે. તો હવે આમાં જે કોઈ રાજકીય દાવ લેતા હોય, ગુજરાત સરકારના બેઠેલા પ્રતિનિધિઓ હોય કે કેન્દ્ર સરકારમાં બેઠેલા પ્રતિનિધિઓ હોય, એને હું ખુલ્લી ચેલેન્જ કરું છું કે ખોટા કેસ જો તમે ઊભા કરતા હોય તો હરગીજ સાખી લેવામાં નહીં આવે. તમે રાજકીય દાવ જો લેવા માગતા હોય તો આ રાજકીય દાવ લેવાની સામે આ સમાજ એની પડખે ઊભો છો. ખરેખર એની ઉપર કાયદેસર કાર્યવાહી થતી હોય એમાં સમજ છે, પણ ખોટા પુરાવા ઊભા કરી અને કેસ કરવામાં આવે આવે છે એની સામે આ સમાજ નારાજ છે અને હવે આવતા દિવસોમાં આ સમાજ હરગીજ સહન નહીં કરે. અસ્તુ, જય હિન્દ, જય માતા.